નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું મિત્રો, જૂની પેન્શન યોજના, ફિક્સ પગારની જે નીતિ છે તેને દૂર કરવી, તેમજ મિત્રો વિવિધ સરકારી લાભો જે સાતમા પગાર પંચ પ્રમાણે કર્મચારીઓને મળતા નથી તેવા અનેક પડતર પ્રશ્નોને લઈ અને ઘણા લાંબા સમયથી ગુજરાત સરકારના વિવિધ વિભાગોના કર્મચારીઓ જે છે સરકાર સામે મિત્રો આંદોલને ચડ્યા છે અને જેને લઈ અને આજ રોજ ગાંધીનગરના સચિવાલય ખાતે મિત્રો જે મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયમાં જે આવેદનપત્રો આપવા માટે વિવિધ સરકારી કર્મચારીઓ જે છે તે વિવિધ વિભાગના એકઠા થયા છે અને જૂની પેન્શન યોજના માટે જે છે તે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. વિગતવાર જાણીએ મિત્રો કે શા માટે આ ઉમેદવારો આજે છેલ્લી ઘડીએ ગાંધીનગર પહોંચી ગયા છે અને ટૂંક સમયમાં લોકસભાની ચૂંટણી આપ સૌ જાણો છો તે પ્રમાણે કાલે સોળ માર્ચે જાહેર થવાની છે. તો મિત્રો, લોકસભાની ચૂંટણી પહેલા કર્મચારીઓ હાલ સરકાર પાસે કેવી માંગો સ્વીકારવાની તૈયારી કરાવી રહ્યા છે, જાણીએ વિગતવાર. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો. જો વિડીયોમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા આવા વિવિધ ભરતીઓના નોટિફિકેશન સાથે જ આવા કર્મચારી પેન્શનના યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, સરકારી કર્મચારીઓનો પાટ પાટનગરમાં હલ્લાબોલ છે, એટલે કે આજે તમામ જે વિભાગો છે ગુજરાતના તેમાંથી હજારોની સંખ્યામાં કર્મચારીઓ પાટનગર પહોંચી ગયા છે, જેમાં જૂની પેન્શન યોજના, ફિક્સ પગારની નીતિ દૂર કરવી માટે વગેરે જેવી જે સરકારની મિત્રો પડતર માંગણીઓ છે તેને લઈને વિરોધ પ્રદર્શન ચાલી રહ્યા છે. મહિલા કર્મચારીઓની ટીંગાટોળી પણ મિત્રો પોલીસ દ્વારા કરવામાં આવી છે, પરંતુ કર્મચારીઓએ કહ્યું છે કે અમારા માટે આજની રાત કતલની રાત છે. મિત્રો, જૂની પેન્શન યોજના સહિતના પડતર માંગણીઓ લઈ રાજ્યના જુદા જુદા સરકારી ખાતાના કર્મચારીઓ છેલ્લા કેટલાય સમયથી સરકાર સામે વિરોધ આંદોલનો કરીને પોતાના હક પ્રશ્નો હલ કરવા લડત કરી રહ્યા છે. એવામાં આવતીકાલે લોકસભાની ચૂંટણી જાહેર થવાની શક્યતા છે. તેની વચ્ચે આજે ગુજરાત રાજ્ય કર્મચારી સંયુક્ત મોરચો તેમજ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘના નેજા હેઠળ મોટી સંખ્યામાં કર્મચારીઓ ઉમટી પડી વિધાનસભા તરફ કૂચ કરતા પોલીસે તેમને અટકાવ્યા હતા. મિત્રો, જૂની પેન્શન યોજના સહિતના મુદ્દે સરકાર સામેની લડત ચાલી રહી છે. મિત્રો, ગુજરાતમાં જૂની પેન્શન એટલે કે OPS યોજના સહિતની પડતર માંગણીઓને લઈને સરકારી કર્મચારીઓ સરકાર સામે લડત આપી રહ્યા છે. રાજ્યના જુદા જુદા સરકારી ખાતાના કર્મચારીઓ છેલ્લા છેલ્લા કેટલાક સમયથી સરકાર સામે વિરોધ વિવિધ આંદોલનો કરી રહીને પોતાના પ્રશ્નો હલ કરવા લડત લડી રહ્યા છે. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ તથા ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચાના આદેશ અનુસાર ગત મહિનામાં સરકારી કર્મચારીઓએ કાળી પટ્ટી પહેરીને વિરોધ પ્રદર્શિત કર્યો હતો. આ ઉપરાંત કાળા વસ્ત્રો પહેરીને પણ ફરજ બજાવી હતી. આ સિવાય કર્મચારીઓની દ્વારા ગાંધીનગરમાં ધરણા પ્રદર્શન યોજી પેન ડાઉન ચોક ડાઉન કરીને પણ સરકારની નીતિનો વિરોધ કરી ચૂક્યો ચૂક્યા છે. મિત્રો, તેમ છતાં સરકારના પેટનું પાણી નહીં હલતા આજે ફરીવાર કર્મચારીઓ મોટી સંખ્યામાં ગાંધીનગર ઉમટી પડ્યા છે છે અને જેમાં જૂની પેન્શન સ્કીમ, ફિક્સ પગાર પ્રથા દૂર કરવી, સાથે કાયમી ભરતી કરવી, કેન્દ્રના ધોરણે પગાર પંચ જીપીએફના કર્મચારીના દસ ટકા સામે સરકારના ચૌદ ટકા રકમ જમા કરાવે સહિતના પડતરના પડતરના પ્રશ્ને કર્મચારીઓ ભારે સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શનો કરી રહ્યા છે. કર્મચારીઓએ કહ્યું કે અમારી માટે આજની રાત કતલની રાત છે. એક તરફ લોકસભાની ચૂંટણીની તારીખો આવતીકાલે સોળ માર્ચે ત્રણ વાગે પ્રેસ કોન્ફરન્સ દ્વારા જાહેર થવાની છે, જે પહેલા કર્મચારીઓના પડતર પ્રશ્નો નિરાકરણની માંગણી પ્રબળ બની છે. કર્મચારીઓ આજે મુખ્યમંત્રીને વ્યક્તિગત આવેદનપત્ર આપવા માટે મોટી સંખ્યામાં ઉપડી પડી વિધાનસભા તરફ કૂચ કરી હતી. જોકે કર્મચારીઓનો કાફલો વિધાનસભા તરફ આગળ વધે તે પહેલા જ પોલીસે અટકાવ્યો હતો, જેના કારણે કર્મચારીઓ અને પોલીસ વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો પણ સર્જાયા હતા. જ્યારે રાષ્ટ્રીય સંયુક્ત મોરચા દ્વારા ઓનલાઈન આંદોલનની પણ જાહેરાત કરવામાં આવી છે, જે મુજબ કર્મચારીઓ સેલ્ફી પાડીને સોશિયલ મીડિયામાં અપલોડ કરશે, જે મુખ્યમંત્રી સિદ્ધુ સુધી સીધું પહોંચાડવામાં આવશે. કર્મચારીઓએ કહ્યું હતું કે આવતીકાલે ચૂંટણી જાહેર થવાની સંભાવના છે, તેથી અમારા માટે આજની રાત કતલની રાત છે. અમે ઈચ્છીએ છીએ કે સરકાર અમારી માંગણી આજે સ્વીકારી અને કંઈક નિર્ણય લે. મિત્રો, આમ જૂની પેન્શન યોજના, ફિક્સ પગાર પ્રથા દૂર કરવી વગેરે જે જે પ્રશ્નો છે તેને લઈને આજે સરકાર સામે પડતર પ્રશ્નો લઈ કર્મચારીઓ આંદોલન કરી રહ્યા છે. જોવાનું એ રહેશે કે મિત્રો, આવતીકાલે બપોરે ત્રણ વાગે જે પ્રેસ કોન્ફરન્સ થઈ અને વિધાન લોકસભાની ચૂંટણી જાહેર થવાની છે તે પહેલા સરકાર આના વિશે કઈ વિચારે છે કે નહીં તે તો સમય જ બતાવશે. જય હિન્દ, અસ્તુ.